રક્ષક જ બન્યા ભક્ષક. આમ તો આવી ઘટના ઘણીવાર સામે આવી ચૂકી છે, પરંતુ આજે ભાવનગરથી સામે આવેલી એવી ઘટના વિશે વાત કરવી છે જેને સાંભળીને ચોંકી જવાય. આપણે કહેવાય છે કે ગુનેગાર ભલે ગમે તેવા શાતિર હોય, પરંતુ પોલીસની બાજ નજરથી તે બચી શકતો નથી. પણ જો પોલીસ જ ગુનેગારને બચાવે તો શું થાય? આ સવાલ જ જે ઉદ્ભવ્યો છે તેવું વાસ્તવમાં બન્યું છે. ઘટના છે ભાવનગરની, જ્યાં ખાખીને ડાઘ લગાવતો કિસ્સો છે તે સામે આવ્યો છે. વાત એવી છે કે એટ્રોસિટી કેસમાં ફરાર એક આરોપી પાર્થ દિનેશ ધાંધલિયા, કે જેને શોધવા ભાવનગર પોલીસે આખું ગામ ફેંદી નાખ્યું, તે વોન્ટેડ આરોપીને ભાવનગર પોલીસમાં ફરજ બજાવતી એક મહિલા કોન્સ્ટેબલ નૈના નાનજીભાઈ બારૈયાએ જ ઘરમાં આશરો આપ્યો હતો. આ વાત આટલેથી નથી અટકતી. જ્યારે બાતમી મળતા એસસી એસટી સેલ મહિલા કોન્સ્ટેબલ નૈનાના ઘરે પહોંચે છે, ત્યારે ઘરમાંથી ઇંગ્લિશ દારૂની એક બોટલ, ખાલી બિયરના ટીન અને પોલીસ ચોપડે વોન્ટેડ આરોપી પાર્થ દિનેશ ધાંધલિયા પણ મળે છે. સાથે જ ઘરમાં સર્ચ દરમિયાન એક રૂમમાંથી અન્ય એક મહિલા કોન્સ્ટેબલ ઉષા ભૂપતભાઈ જાની પણ મળી આવતા પોલીસે બે મહિલા પોલીસકર્મી અને વોન્ટેડ આરોપીને ઝડપી લીધા છે. ત્યારે મહિલા કોન્સ્ટેબલ નૈનાની આ હરકતથી પોલીસને નીચા જોણું થયું છે અને પોતાના ઘરમાં જ વોન્ટેડ આરોપીને આશરો આપતા ખાખીની શાખ પર પણ દાગ લાગ્યો છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો તળાજા તાલુકાના દેવલી ગામે વાડી વિસ્તારમાં પીપરલા રોડ પર રહેતા પાર્થ દિનેશ ધાંધલિયા વિરુદ્ધ એટ્રોસિટી અંગે ફરિયાદ દાખલ થઈ હતી. આ ગુનો નોંધાયા બાદ આરોપી વોન્ટેડ હોવાથી આરોપીને ભાવનગર શહેરના ટોપ થ્રી સર્કલ પાછળ આવેલા રોયલ પાર્કમાં રહેતી મહિલા કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી નૈના નાનજીભાઈ બારૈયા નામની મહિલા કોન્સ્ટેબલે પોતાના ઘરમાં આશરો આપ્યાની બાતમી એસસી એસટી સેલને મળી. હવે જે પોલીસનું નામ સાંભળીને આરોપી ફફડવો જોઈએ તે પોલીસે જ આરોપીને બચાવીને પોતાના ઘરમાં આશરો આપ્યો હતો. આરોપી પાર્થ દિનેશ ધાંધલિયા અને મહિલા કોન્સ્ટેબલને એવું લાગતું હતું કે ખાખી ક્યારેય ખાખી પર શંકા નહીં કરે, પરંતુ આરોપી અહીં જ છેતરાઈ ગયા. બાતમી મળતા જ એસસી એસટી સેલ અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે મહિલા પોલીસકર્મીના ઘરે સંયુક્ત રેડ કરી અને ટીમે બે મહિલા કોન્સ્ટેબલ અને એક વોન્ટેડ આરોપીની ધરપકડ કરી ત્રણેય વિરુદ્ધ ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ બનાવથી પોલીસ બેડામાં ભારે ચકચાર મચી છે. હાલ તો મહિલા કોન્સ્ટેબલે આરોપીને આશરો આપતા બીએનએસની કલમ અંતર્ગત રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઘરની ઝડતી દરમિયાન દારૂની બોટલ મળી હતી. સમગ્ર બનાવ બાદ બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ આરોપી પાર્થ ત્રણેય પર પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
આપને જણાવી દઈએ કે આરોપી નૈના હાઈ પ્રોફાઇલ લાઇફસ્ટાઇલ અને મોંઘી ગાડી, ફેશનેબલ કપડાના શોખીન છે અને સોશિયલ મીડિયામાં રીલ બનાવવાની પણ શોખીન છે. મહિલા કોન્સ્ટેબલ નૈનાના Instagram પર વીસ હજારથી વધુ ફોલોવર્સ છે અને તેની આ હરકતથી આખા પોલીસ બેડાને નીચા જોવાનો વારો આવ્યો છે. આ સમગ્ર મામલે આપના શું વિચાર છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.